મોટી કુકાવાવ ખાતે બગસરા દેરડી મેઈન રોડનું ખાતમુહૂર્ત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા દ્વારા ખાતમુહૂર્ત. અમરેલી જિલ્લામાં રોડ રસ્તાઓને લઈને હાલ વિકાસ કાર્યો વેગવંતા બની રહ્યા છે, ત્યારે કુકાવાવથી દેરડી કુંભાજી તરફ જતો રસ્તો બિસ્માર હાલતમાં હોવાથી લોકોને થતી હાલાકીને ધ્યાનમાં રાખીને કુકાવાવ વડિયા તાલુકાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાના વરદ હસ્તે રોડના નવીનીકરણનું ખાતમુહૂર્ત કરાતા કુકાવાવના ગ્રામજનો, રાહદારીઓ તેમજ દવાખાને આવતા જતા દર્દી નારાયણ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના ગ્રામજનોને પણ સુવિધારૂપ સારા રોડ રસ્તાઓ મળી રહેશે. મોટી કુકાવાવ ગામ ખાતે અંદાજિત રૂપિયા નવસો સત્તાવન લાખના ખર્ચે તૈયાર થનારા મોટી કુકાવાવ દેરડી રોડના નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ધોરીમાર્ગનું કામ પૂર્ણ થવાથી મોટી કુકાવાવ અને આસપાસના ગામો માટે પરિવહન વધુ સુગમ અને ઝડપી બનશે. આ પ્રસંગે કુકાવાવ મોટીના સરપંચ સંજય લાખાણી દ્વારા તાલુકાના વિકાસ કાર્યોને વેગવંતા બનાવવા બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં કુકાવાવ તાલુકા ભાજપના પૂર્વ તાલુકા પ્રમુખ ગોપાલ અંટાળા, પીવી વાસાણી, ગ્રામ પંચાયત ટીમ તેમજ ગામના અગ્રણી આગેવાનો સાથે બહોળા પ્રમાણમાં ગ્રામજનો પણ હાજર રહ્યા હતા.
માતરમ, ભારત માતા કી જય. હું સરપંચ સંજુભાઈ લાખાણી, ગ્રામ પંચાયત કુકાવાવ મોટી. કુકાવાવ ગામમાં જ્યારે દેરડી બગસરા રોડમાં જ્યારે કાલે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાના વરદ હસ્તે જ્યારે ખાતમુહૂર્ત થયું હોય, આ રોડ બનવાથી આજુબાજુના ગામડાઓ તેમજ ગામના લોકોને ખૂબ જ ફાયદો થવાનો છે, તેમજ વાહન વ્યવહારોને આવવા જવા માટે ખૂબ જ સરળતા રહેવાની છે. આવા વિકાસના કાર્યો જ્યારે આપણા ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા કરી રહ્યા હોય ત્યારે અમે ખૂબ ગર્વની લાગણી અનુભવીએ છીએ અને કુકાવાવ ગામ વતી હું કૌશિકભાઈ વેકરિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવા વિકાસના કાર્યો હંમેશા કરતા રહે અને આગળ વધતા રહે તેવી મા ભારતીને પ્રાર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.
રસિક વેગડા, Lokarpan.